દિન વિશેષમાં ઉપસ્થિત આપણા અતિથિ વિશેષ Shashin sir, supervisor Shri Manhar સાહેબ, વિજ્ઞાન શિક્ષક શ્રી પુરોહિત સર અને તૃષા મેડમ તેમજ વિદ્યાર્થી મિત્રો, દિન વિશેષની એકચ્યુઅલી કોન્સેપ્ટ મારા મગજમાં તો હતો જ, કારણ કે અમારે જે અભ્યાસક્રમ આવ્યો હતો એમાં દિન વિશેષ ઉજવવા માટે જાણ કરેલી, પણ હું એકદમ નિષ્ક્રિય હતો કે ઉજવીશું હવે. પણ જ્યારે સચિન સરે મને કીધું કે સર, આપણે આવા દિન વિશેષ ઉજવવાના છે, એમને જ્યારે ટ્રેનિંગમાંથી કહેવામાં આવ્યું કે જુદા જુદા દર મહિનાની તારીખ નક્કી જ છે અને જે તે દિવસે એ દિન વિશેષ ઉજવવા માટે ત્યાંથી કહેવામાં આવ્યું છે, જો તમે કહેતા હોય તો સર, આપણે આ એક કોન્સેપ્ટ અહીંયા રજૂ કરવા જેવો છે જ. અને એમણે તો કીધું કે હું તો ઉજવીશ જ, પણ જો તમારા થકી જો આ વિશેષ દિન ઉજવાતો હોય તો વધારે સારું. અને મેં તે જ ઘડીએ એમનો પ્રપોઝલ મેં એક્સેપ્ટ કરી અને તરત જ એમની સાથે બેસીને દિન વિશેષ વિશે યાદી બનાવી અને જે તે શિક્ષક મિત્રોને જે તે દિવસની ઉજવણી માટે ફાળવણી કરી દેવામાં આવી છે. અને આ જે વિચાર સચિન સરને આવ્યો છે તે ખૂબ જ ઉત્તમ છે અને લગભગ આ સ્કૂલની અંદર દિન વિશેષ આપણે પહેલી વાર ઉજવતા હોઈએ એવું મારા ખ્યાલમાં છે.
પહેલી વાર અને પુરોહિત સાહેબે ખરેખર સરસ તૈયારી કરી બેન સાથે.
હા, અને પુરોહિત સાહેબે પણ ખૂબ જ ઉત્સાહથી આ બેન અને બે ભેગા મળી અને જે સરસ મજાનો નાનો પણ સુંદર મજાનો આ દિન વિશેષ ઉજવ્યો તે બદલ આપ સૌને, મેડમને, સાહેબને, સચિન સરને ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન.
ગાંધી હાઈસ્કૂલ શાળાના સુપરવાઇઝર શ્રી વિજય સાહેબ અને મનહર સાહેબ તેમજ પ્રાથમિક વિભાગના વિજ્ઞાન શિક્ષક તરીકે તૃષા મેડમ અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ખાસ માર્ગદર્શન આપનાર વિજ્ઞાન શિક્ષક અને મારા મિત્ર એવા પુરોહિત સાહેબ, કે જેમણે તમારી સાથે જોડાઈ અને એક જ દિવસની અંદર આટલી સરસ પ્રવૃત્તિ ખૂબ જ મહત્ત્વની કહેવાય એ તૈયાર કરાવી, એ બદલ પહેલાં તો આ બે ટીચરોનો ખૂબ ખૂબ આભાર. અને અમે ખરેખર તમને પ્રોત્સાહિત કર્યા અને તમે જે ખરેખર આ કામ કર્યું એના માટે તમને અભિનંદન. કહેવત છે, કહેવત એવી છે કે કૂવામાં હોય તો ઓવાળામાં આવે. જો ટીચર પાસે કંઈક હશે અને તમે ટીચર સાથે ટ્યુનિંગ કર્યું સારું, તો એનું આ પ્રદર્શન તમે જુઓ ટૂંકા સમયગાળામાં થયું, એમાં સૌથી વધારે સિંહ ફાળો હોય તો વિદ્યાર્થીઓનો, બરાબર? વિદ્યાર્થી અમારા કેન્દ્રમાં છે ને બધા સાયન્સ ટીચરો એવું જ ઈચ્છે કે વિદ્યાર્થીઓ વિજ્ઞાન ગણિતમાં પણ આગળ વધે, કારણ કે ગણિત વિજ્ઞાન વિષય અને અંગ્રેજી વિષય વિદ્યાર્થીઓને થોડા અઘરા પડે છે, પણ એ વિષય અઘરા છે જ નહીં. એ વિષય સમજીને તૈયાર કરો ને તો ખૂબ જ સરળ છે અને યોગ્ય જો માર્ગદર્શન મળી રહે તો આ વિષયમાં તમે સારામાં સારો સ્કોર કરી શકો. વાત થઈ આપણા ટોપિકને લગતી, તો જે આપણે હિરોશીમા અને નાગાસાકી ઉપર બોમ્બ ફેંક્યા. સાહેબે અગાઉ કીધું કે છઠ્ઠી ઓગસ્ટ અને નવમી ઓગસ્ટ. બોમ્બનું નામ શું હતું? છઠ્ઠી ઓગસ્ટે કયો બોમ્બ? Little bomb. અને નવમી ઓગસ્ટે ફેટમેન નામના જે બોમ્બ ફેંકવામાં આવ્યા, બે કિલો ત્રણ કિલોના વજન ધરાવતા બોમ્બથી એટલી બધી તારાજી સર્જાય કે ના પૂછો વાત. અને અત્યારે દુનિયા વિશ્વ એ તરફ જઈ રહી છે. અત્યારે શું થઈ રહ્યું છે? કઈ વોર થઈ રહી છે? ઇઝરાયલ અને ફિલિસ્તીની હમાસ વચ્ચે પણ થઈ રહ્યું છે. અને એના કદાચ પડઘા પડે તો આવનાર સમયમાં કદાચ તમે ત્રીજું વિશ્વયુદ્ધના ભાગીદાર થાવ. અને જો ત્રીજું વિશ્વયુદ્ધ ના કરે નારાયણ થાય તો પરિસ્થિતિ ચોથા વિશ્વયુદ્ધ વખતે પાછા પથ્થર લઈને લડવું પડશે. બધું જ નસ્તો નાબૂદ થઈ જશે, કારણ કે બધા જ દેશો પાસે અત્યારે એટલા બધા હાઈટેક પાવરફુલ અણુ બોમ્બ ને શસ્ત્રો છે કે વિનાશ જ આવે. નાનકડો દેશ પણ બીજા દેશને બીવડાવે, હા ફોડું ફોડું એમ એવી રીતના બોમ્બ લઈને બેઠા જ બધા. એટલે બહુ અઘરું છે.
અને વિનાશકારી દિવસો દિવસો યાદ દિવસ યાદ અપાવે છે અને આપણે એક એવું વિશ્વ બનાવવા પ્રયત્ન કરવું જોઈએ કે જેમાં શાંતિ, સંઘર્ષ અને પ્રાથમિકતાને પ્રાથમિકતા મળી રહે છે. આપણે એક આપણે એક એવો પ્રયત્ન કરીશું કે જેમાં આપણું દેશ એ સૌથી સ્વચ્છ અને સુંદર દેશ બની દેશ બની શકે છે. જ્યારે પણ આ હુમલાને કારણે ત્યાં જીવન અને જાનમાં એમ એમાં પણ પ્રભાવિત થયું હતું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ચેતન હોવા જોઈએ. બે લીટી વચ્ચેનું લખાણ જે હોય ને એ આપણને સમજમાં આવવું જોઈએ. એ તમને સમજમાં આવે ને તો દુનિયા શું છે ખબર પડવા માંડે. ઇતિહાસ આપણને એ શીખવાનું કહે. ભૂતકાળ ઉપરથી કંઈક શીખ લેવાની છે, ભૂતકાળ ઉપરથી આપણે કંઈક શીખ લેવાની છે અને માનવ સમાજ આગળ જાય, હજુ પ્રગતિ કરે એ જરૂરી છે. પણ વાતાવરણ એવા કેટલાક અત્યારે વર્તમાનમાં ચાલી રહ્યા છે કે જે આપણે ક્યારેક આપણી સામે.